સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 10 ઓગસ્ટે વરસાદની આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં હાલ અમુક વિસ્તારમાં વરાપનો માહોલ છે, જ્યારે અમુક વિસ્તારમાં હજુ પણ છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે. જોકે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આવતીકાલથી ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેથી મોટા ભાગના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના એંધાણ છે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને કઈ તારીખથી ફરી સામેલાધાર વરસાદની વકી છે તે અને ગીર સોમનાથ, કચ્છ જેવા વિસ્તારો કે જ્યાં વરસાદની અછત છે ત્યાં કેવા વરસાદો પડશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. જુલાઈમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ બન્યા બાદ ફરી કોઈ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય નથી. અત્યાર સુધીમાં ગુજરાતમાં 57% વરસાદ વરસી ચૂક્યો છે. જો કે અમુક વિસ્તારોમાં સરેરાશ કરતા વધારે વરસાદ પડી ગયો, જ્યારે કેટલાક વિસ્તારો એવા પણ છે જ્યાં સામાન્ય કરતા પણ ઓછો વરસાદ નોંધાયો છે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. અંદાજિત 60% જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારી સહિતના વિસ્તારોમાં ખૂબ સારા વરસાદ પડ્યા છે. કેટલાક વિસ્તારો તો એવા છે જ્યાં 80%થી પણ વધારે વરસાદ વરસી ચૂક્યા છે. જોકે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હજુ 20% જેટલો જ વરસાદ પડ્યો છે. દ્વારકા, પોરબંદર અને જામનગરમાં પણ વરસાદની અછત જોવા મળી રહી છે. જ્યારે ગીર સોમનાથમાં તો 14%થી 16% જેટલો જ વરસાદ નોંધાયો છે. સામાન્ય રીતે દર વર્ષે ગીર સોમનાથમાં સૌથી વધારે વરસાદ પડતો હોય છે, પરંતુ આ વર્ષે ત્યાં સરેરાશ કરતા પણ ઓછો વરસાદ છે. આ ઉપરાંત કચ્છ સહિતના વિસ્તારોમાં ખેડૂતો હજુ પણ કાગડોળે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે એક વાત ચોક્કસ છે કે કોઈ ખેડૂતોએ પોતાના પાકને પાણી આપવું પડે એવી નોબત નથી આવી, કારણ કે છૂટાછવાયા અને હળવા વરસાદો તો ચાલુ જ રહ્યા હતા. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહીને લઈને અમારી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ઓગસ્ટ માસની શરૂઆત સાથે જ વરસાદે વિરામ લીધો હતો. જોકે આવતીકાલથી મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં તો થંડરસ્ટોર્મની પણ શક્યતા છે. એટલે કે જ્યાં પણ થંડરસ્ટોર્મની એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ સાથે પણ વરસાદ પડશે અને 1થી 1.5 ઇંચ સુધીના પણ વરસાદ થવાની શક્યતા છે. અને 15 ઓગસ્ટ બાદ ફરીથી ચોમાસું વેગ પકડશે અને અરબ સાગર અને બંગાળની ખાડીમાં કરંટ આવશે. ત્યારબાદ એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળશે, જેના કારણે 17 ઓગસ્ટથી લઈને 31 ઓગસ્ટ સુધી રાજ્યમાં ખૂબ સારા વરસાદ પડશે અને આ વરસાદ પણ સાર્વત્રિક હશે, એટલે કે જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં પણ વરસાદ પડશે. ગુજરાતના 80%થી લઈને 85% વિસ્તારને આ વરસાદ આવરી લેશે. લાંબા ગાળાની આગાહી આપતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનો આપણા માટે ભારે રહેશે, કારણ કે આ દરમિયાન અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. નવરાત્રીમાં પણ વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. જોકે આ દરમિયાન ખેડૂતોની મગફળી ત્યારે ખેતરમાં હશે અને હાર્વેસ્ટિંગ થવાનું હશે, એટલે કે વરસાદમાં પાથરા પડે એવી ભીતિ પણ સેવાઈ રહી છે. ચાલુ ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં ગીર સોમનાથ અને કચ્છમાં ખૂબ ઓછા વરસાદ પડ્યા છે, ત્યાં ખેડૂતો હજુ પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે 17 ઓગસ્ટથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેનાથી જ્યાં વરસાદની અછત છે એવા ગીર સોમનાથ અને કચ્છમાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. સામાન્ય રીતે ચોમાસામાં બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો જ ગુજરાતમાં વરસાદ આવતો હોય છે, કારણ કે બીજો કોઈ વિકલ્પ નથી. લગભગ એક દાયકા પહેલા જ્યારે અરબી સમુદ્ર સક્રિય હોય ત્યારે ગુજરાતનું ચોમાસું સારું રહેતું હતું. એક દાયકા પહેલા એવું પણ હતું કે બંગાળની ખાડીની જે સિસ્ટમો આવતી તે મધ્યપ્રદેશ સુધી આવે અને ત્યાંથી નબળી પડી જતી અને ત્યાંથી ઉત્તર તરફ આગળ વધી જતી. એટલે કે બંગાળની ખાડીની જે સિસ્ટમો છે એને કારણે એક દાયકા પહેલા સારા વરસાદો ન પડતા. જોકે 7-8 વર્ષથી જે ટ્રેક બદલાયો છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમો મધ્યપ્રદેશ આવીને ઉત્તર તરફ જે આગળ વધવી જોઈએ, જોકે હવે હવામાનમાં બદલાવો આવ્યા છે, જેને કારણે વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ ચેન્જ થયો છે. એટલે કે મધ્યપ્રદેશથી ઉત્તર તરફ ખસવાને બદલે હવે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. એટલે કે એક દાયકા બાદ ફરીથી ટ્રેક બદલાઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. સામાન્ય રીતે અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો ગુજરાત પર સારા વરસાદો થતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે અરબી સમુદ્ર થોડો નિષ્ક્રિય રહ્યો છે. 13 જૂન બાદ ત્યાં કોઈ પણ વરસાદી સિસ્ટમ નથી બની, જેને કારણે ગુજરાતમાં વરસાદની અછત છે. હવે 17 તારીખ આસપાસ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બને અને ગુજરાત પર સારા વરસાદ પડે એવી શક્યતા છે અને જે જગ્યાએ વરસાદની અછત છે તે વિસ્તારોમાં પણ ખૂબ સારા વરસાદ થવાની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તો આશા રાખીએ કે વરસાદ સમયસર પડે અને ખેડૂતોનો પણ સુખનો સૂરજ જલ્દીથી ઉગે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.